રાણીપમાં આવેલા ગણેશ ધામમાં ગજદંપતીની પૂજા કરીને ગણેશ ભગવાનનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભગવાન ગણેશના વિસર્જનના છેલ્લા દિવસે ગુજરાતના તમામ શહેરો, તાલુકાઓમાં ભગવાન ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદના રાણીપમાં આવેલું 42 વર્ષ જૂનું ભગવાન ગણપતિનું ગણેશધામ તેમજ વિશેષ મહત્વ ધરાવતું એવું અને વિસર્જનના છેલ્લા દિવસે ગજ દંપતીની ગાદીપતિ ગુરુજી કલ્પેશ વ્યાસ દ્વારા પૂજા આરતી કરી ભગવાન ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અમદાવાદના રાણીપમાં આવેલું 42 વર્ષ જૂનું ભગવાન ગણપતિનું પૌરાણિક ગણેશધામ આવેલું છે, જેની સ્થાપના ગુરુજી પ્રદ્યુમન વ્યાસ દ્વારા કરવામાં આવી હતી અને હવે તે મંદિરની સાર સંભાળ તેમજ તમામ ભગવાનના પૂજનો, આરતી અને મંદિરની તમામ જવાબદારી ધામના ગાદીપતિ ગુરુજી કલ્પેશ વ્યાસ દ્વારા કરવામાં આવે છે. ગણેશ ધામમાં 365 દિવસ ભગવાન ગણપતિની પૂજા આરતી અને લોકોની સુખાકારી માટે બ્રાહ્મણો, પંડિતો દ્વારા હવન પણ કરવામાં આવતા હોય છે. અમદાવાદના રાણીપ સ્થિત ગણેશ ધામના વિશેષ મહત્વની વાત કરીએ તો ગણેશ વિસર્જનના છેલ્લા દિવસે અહીંયા ગણપતિ મંદિરમાં ગાદીપતિ ગુરુજી કલ્પેશ વ્યાસ દ્વારા ગજ દંપતીની પૂજા કરવામાં આવે છે. બ્રાહ્મણો દ્વારા આહુતિઓ આપવામાં આવે છે અને ગણેશ સ્થાપનાથી લઈને વિસર્જન સુધી દરરોજ 1000 લાડુ, 1000 માલપુઆ, 1000 આહુતિઓ અને 1000 અભિષેક ભગવાન ગણપતિને ધરવામાં આવે છે. લોકોની સુખાકારી માટે ભગવાન ગણપતિની દરરોજ પૂજા અર્ચના કરવામાં આવે છે.
આજે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારની ભારદ્વાજ સોસાયટીમાં, જ્યાં 42 વર્ષ જૂનું ગણેશધામ મંદિર આવેલું છે. અગાઉ મેં બતાવ્યું હતું, ત્યારે આ વખતે આજે જે ગણેશ વિસર્જનનો સમય થયો છે ત્યારે મંદિરની વિશેષતા એ છે કે ગજરાજ દંપતીને અહીંયા બોલાવવામાં આવે છે, મેલ ફિમેલને બોલાવવામાં આવે છે, એમની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ આ મંદિરમાંથી ગણેશજીને લઈને સાબરમતીમાં વિસર્જન કરવામાં આવતું હોય છે. હાલ અમે અહીંયા લાઈવ બતાવી રહ્યા છે કે એમનું પૂજન ચાલી રહ્યું છે. થોડાક જ સમયમાં હવે ગજરાજોના પૂજન બાદ ગણેશજીને એમના સ્થાને વિસર્જન કરવામાં આવશે. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ રોહિડા, નમસ્કાર.
આવી જ રીતે અમદાવાદના રાણીપની વાત કરીએ તો ભારદ્વાજ સોસાયટીમાં આવેલા 42 વર્ષ જૂના ગણેશધામમાં ભગવાન ગણપતિનું આગમન થયું છે. ગણેશધામની સ્થાપના આજથી 42 વર્ષ પહેલા ગુરુજી વ્યાસ દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદનું સૌથી અનોખું ભગવાન ગણપતિનું મંદિર ભારદ્વાજ સોસાયટીમાં આવેલું છે, જ્યાં ભગવાન ગણપતિ પધારતા હોય છે. ત્યારે તમામ 11 દિવસ સુધી રોજના 1000 લાડુ, 1000 માલપુઆનો પ્રસાદ ધરવામાં આવે છે. તેમજ રોજ 1000 આહુતિઓ અને 1000 અભિષેક ભગવાન ગણપતિને પણ ધરવામાં આવે છે. સાથે ગણેશધામના ગાદીપતિ કલ્પેશજી વ્યાસે News for India સાથે વાતચીત કરતા જણાવ્યું કે ગણેશધામમાં માત્ર ગણેશ ચતુર્થી પૂરતું જ નહીં, પરંતુ 365 દિવસ ગણેશજીની આરતી અને હવન કરવામાં આવે છે. અમે અમારા માટે નહીં પરંતુ લોકોની સુખાકારી માટે ભગવાન ગણપતિને પ્રાર્થના કરતા હોઈએ છીએ અને ગણેશ ધામમાં કુદરતી શક્તિઓનો વર્ષોથી મહિમા છે, જે લોકોએ જાતે અનુભવ કર્યો છે. અને જ્યારે પણ ગણપતિજીનું આગમન થાય છે ત્યારે અમારા જે મુખ્ય ગણપતિ ભગવાન છે તેઓ પોતાનું સ્થાન ગણેશ ચતુર્થીના સમયમાં આવેલા મહેમાન ગણપતિને આપે છે. સાથે તેઓ પોતાનું મુકુટ પણ તેમને આપતા હોય છે.
દર્શક મિત્રો, રાણીપમાં આવેલ ભારદ્વાજ મંદિરમાં અત્યારે ગજ દંપતીની જે પૂજા અર્ચના કરવામાં આવી છે, જે બદલ એમનું વિશેષ મહત્વ છે, જે બદલ અમારી સાથે ગાદીપતિ ગણેશધામના કલ્પેશ ગુરુજી વ્યાસજી જોડાઈ ગયા છે. તેમની પાસેથી આપણે જાણીશું કે એ કયા પ્રકારનું, કેવી રીતે આ પૂજાનું વિશેષ મહત્વ છે.
જય ગણેશ, નમસ્કાર. ગજદંપતિ પૂજા છેલ્લા 40 વર્ષથી પણ વધારે અમે ગણેશ દીક્ષાર્થી, અમારો પરિવાર, પિતાશ્રી અમને ગણેશ દીક્ષા આપેલી છે અને 10 દિવસના આ ઉત્સવની અંદર પહેલા દિવસથી જ્યારે પાર્થિવ ગણેશના સ્થાપના થાય ત્યારથી રોજની પૂજાના ક્રમમાં પૂર્ણાહુતિના દિવસે આજે એટલે અનંત ચતુર્દશી, એ દિવસે ગજદંપતિને સાક્ષાત બોલાવીને જે ભગવાનની પૂજા આપણે કરતા હોઈએ એવી જ રીતે સાક્ષાત ગજદંપતિની પૂજા કરવામાં આવે છે. ગજદંપતિ એટલે હાથી અને હાથણ. એનું મહત્ત્વ એક જ છે કે આપણા જીવનની અંદર રહેલા, આપણે સમજીએ કે ગણપતિ દાદા કેવા છે, બરાબર છે, પણ એનો સાક્ષાત્કાર કેવી રીતે કરવો? તો જીવનની અંદર આ એક એવો મોકો છે, એક લાવો છે કે જેની અંદર આપણને એનો સાક્ષાત્કાર થાય. અને એમની સૂંઢ લાંબી, એમની આંખો ઝીણી, કાન મોટા, આ બધી વસ્તુ બધાને ખ્યાલ છે. તે છતાં પણ એનો સાક્ષાત્કાર ક્યારે થાય? આપણે પિક્ચર જોયું હોય ત્યારે. પણ પિક્ચરની અંદર પણ સાક્ષાત્કાર એટલે ગજદંપતિ સાક્ષાત અહીંયા પધારે, એની અંદર અમે ષોડશોપચાર પૂજા કરીએ, જે ભગવાનને અર્પણ કરવામાં આવે છે એ જ વસ્તુ ગજદંપતિને અર્પણ કરવામાં આવે. અને અમે પરિવાર લગભગ જેટલા વર્ષોથી દીક્ષા લીધી છે, પિતાશ્રીએ અમને જે પણ આદેશ કર્યો છે એ પ્રમાણે અમે આ પૂજાનું મહત્ત્વ એને જાળવી રાખીએ છીએ અને લોકો સુધી શાસ્ત્રોક્ત પૂજા પદ્ધતિ પહોંચે એ આદેશથી અને લોકોને દેશ દુનિયાની અંદર આના સારી પોઝિટિવિટી એનર્જી ફેલાય એના હેતુથી સાક્ષાત ગજ દંપતીને અમે અહીંયા આગળ આમંત્રણ આપીને બોલાવીએ છીએ અને એમનું સ્વાગત કરીએ છીએ અને સ્વાગત કરી અમે એમની પૂજા કરીએ છીએ.
અને ગજદંપતિ જગન્નાથ મંદિરથી આવે છે દર વર્ષે તમારે?
જી, જગન્નાથ મંદિરથી આવે છે અને એ એવું છે કે એક નાતો થઈ ગયો છે કે અમારે એમને આમંત્રણ આપવું અને એ રીતે જ અમે એમને આમંત્રણ આપીએ એટલે પધારે છે. અને આપણને રસ્તાની અંદર જ્યારે હાથી મળી જતો હોય તો પણ આપણે એને પગે લાગતા હોઈએ છીએ, પણ આ સ્પેશિયલી ગજદંપતીની પૂજા અહીંયા આગળ કરવા એટલે એમના જે રીતે આમંત્રણ આપણે મહેમાનને આપીએ, આપણા પ્રસંગની અંદર એમને બોલાવીએ એ રીતે.
આજે 11 દિવસ પૂર્ણ થયા છે, ગણેશ વિસર્જનનો દિવસ છે, ત્યારે આપ કેવો અનુભવ કરી રહ્યા છો આટલી પૂજા બાદ?
અનુભવ શું હોય, સાક્ષાત્કાર છે ભગવાનનો અને લોકોને એના સારા પોઝિટિવ વાઇબ્સ મળે.
એટલે તમે જોઈ શકાય છે કે અમારી સાથે જે ગુરુજી છે જે સાક્ષાત એમની આંખોમાં આંસુ ટપકી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમને દુઃખ છે, આજે ગણેશજી જતા રહ્યા છે, પરંતુ આવતા વર્ષે જલ્દી આવે એવી પ્રાર્થના ઈશ્વરને.
પુરજાવર્ષી લોકરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
આપની આંખોમાંથી આંસુ છે, એનું કારણ સુખના આંસુ કહી શકાય?
સુખના આંસુ કહી શકાય. અમારા વડીલોની જે આવી ભક્તિ છે એનો આ પ્રતાપ છે.
તો અમારી સાથે જે ગુરુજી જોડાયા હતા કલ્પેશજી, આ મંદિરની એવી વિશેષતા છે કે દરરોજ અહીંયા 1000 માલપુઆ, 1000 હવન, 1000 અભિષેકો થતા હોય છે. ત્યારે ક્યાં ક્યાંથી દૂર દૂરથી લોકો આવતા હોય છે. ત્યારે ગુરુજી જેમની આંખોમાં આંસુ આજે આવી ગયા છે, તો ક્યાંક ને ક્યાંક આ મંદિરની વિશેષતા છે, ક્યાંક ને ક્યાંક ગણેશજી અહીંયા બિરાજમાન છે. હાલ તો કેમેરામેન હરીશ પારકર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.
ગણેશધામના ગાદીપતિ ગુરુજી કલ્પેશ વ્યાસે news for India સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 42 વર્ષથી ગણેશધામમાં ભગવાન ગણપતિ લાવવામાં આવે છે અને સતત 11 દિવસ સુધી દરરોજ બ્રાહ્મણો પંડિતો દ્વારા મંદિરમાં લોકોની સુખાકારી માટે હવન કરવામાં આવે છે. ભગવાન ગણપતિને રોજ 1000 અભિષેક કરવામાં આવે છે. ભગવાન ગણપતિ તેમના પરિવારના સભ્ય હોય એ રીતે 11 દિવસ સુધી તેમની સાથે રહેતા હોય છે. જે રીતે પરિવારના સભ્ય સાથે લાગણી હોય છે તેવી જ રીતે 11 દિવસમાં ભગવાન ગણપતિ સાથે તમામ લોકોની લાગણી જોડાઈ જતી હોય છે. અને વિસર્જનના છેલ્લા દિવસે તો અમદાવાદમાં જમાલપુર ખાતે આવેલું સુપ્રસિદ્ધ ભગવાન જગન્નાથ મંદિરમાંથી મંદિરના ગાદીપતિ દિલીપદાસજી દ્વારા દર વર્ષે ભગવાન ગણેશજીની પૂજા અર્ચના માટે ગણેશધામમાં ગજ દંપતી મોકલવામાં આવે છે અને આ ગજ દંપતીની ગુરુજી કલ્પેશ વ્યાસ દ્વારા પૂજા આરતી થાય છે. ત્યારબાદ અશ્રુભીની આંખ સાથે ભગવાન ગણપતિની વિદાય કરવામાં આવે છે. News for India સાથે આ તમામ મહોત્સવ વિશે વાતચીત કરતા ગુરુજી કલ્પેશ વ્યાસ ભાવુક થયા હતા અને ખુશીના આંસુએ ભગવાન ગણપતિને તેમણે વિદાય કર્યા હતા.